surendranagar જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બઈસાબ ગઢ ગામે નવજાત ત્યજી દીધેલ બાળક વાડી વિસ્તારમાંથી મળી આવતા સનસનાટી મચી ગઈ છે. આ અંગે માહિતી મળતા ગામના સરપંચ સહિત ગ્રામજનો દોડી આવ્યા હતા. આ બાળકને 108 દ્વારા ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા બાદ હવે ચકાસણી હેઠળ છે. ધાંગધ્રા તાલુકા પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. આ મામલે ઊંડી તપાસ હાલ ચાલી રહી છે.
અત્યારે હાલ અમારા ગામજનોએ બૈસાબગઢના માલધારી સમાજના લોકો ત્યાં સારવાર માટે જે બકરાને એવું ગયા હતા અને ખેડૂત લોકો અહીંયા હતા, તો એમને જાણ થતાં મને એમને ફોન કર્યો. એ જાણ મેં બાળકનું કે અહીંયા વાર્ષિક બાળક છે, તો એથી મેં 108ને જાણ કરેલી અને 108ની સુવિધા મારફતે બાળકને બચાવવામાં પણ પ્રયત્ન થઈ ગયો. કોઈ વારસી બાળક ફેંકી ગયેલું જણાવવા મળ્યું છે. અને ત્યાં અત્યારે ગામ લોકો અમે બધા સરપંચો સહિત લોકો, ભરતભાઈ સરપંચ તથા અમારા ભાવેશભાઈ તથા માલધારી સમાજના આગેવાનો, દરેક સમાજના આગેવાનો ત્યાં પહોંચી ગયા હતા. સ્થળ ઉપર લાવી અને ત્યાં તપાસ પણ ચાલુ છે અત્યારે. અને હાલ સરકારી હોસ્પિટલે હું અને ટીડીઓ મેડમને, મહેશભાઈની બધા સરકારી હોસ્પિટલે આવી અને બાળકને અહીંયા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવ્યું છે. અત્યારે બાળક અમને 1 વાગ્યાની આસપાસ માલધારી સમાજના લોકો બકરા સારતા હતા એ સીમમાં, તો એમને રડવાનો અવાજ આવ્યો એટલે એમને જાણ કરી. અહીંયા ખેડૂત અહીંયા હતા, એમને બોલાયા. પછી ભાવેશભાઈ અને વિપુલભાઈની બધા મને ફોન આવ્યો કે અહીંયાથી બાળક છે, એટલે મેં મારફતે 108ને ફોન કર્યો. પછી જાણ 108ને થઈ, 108 એમ્બ્યુલન્સ પણ રવાના થઈ ગઈ. પોલીસ સ્ટાફને પણ મેં જાણ કરી દીધી. ત્યાંથી ગામ લોકો પણ અહીંયા એકઠા કરીને અહીંયા જતા રહ્યા હતા. આશરે 40-50 જણા ત્યાં એકઠા થઈ ગયા હતા, સરપંચ સહિત બધા.